Welcome back to, ફરીવાર સ્વાગત છે ભાસ્કર એજ્યુકેશનના પ્લેટફોર્મ પર. મિત્રો, હાલ આપણે ચર્ચા કરવાના છીએ કે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની MPHW model paper number 2 વિશે. સંપૂર્ણ પેપર એ 100 માર્કનું રહેશે, જેથી વિડીયોના અંત સુધી જોશો તમને ઘણી બધી ઉપયોગી માહિતી અહીંથી પ્રાપ્ત થશે. ચાલો શરૂઆત કરીએ. પ્રથમ પ્રશ્ન, કોલેરા રોગ એ શેનાથી થાય છે? વાયરસ, બેક્ટેરિયા, ફૂગ કે મચ્છર દ્વારા? તો તમને બધાને ખ્યાલ જ હશે કે જે કોલેરા રોગ જે છે એ આપણને બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે, એટલે ઓપ્શન રહેશે અહીંયા બી. અને કયા પ્રકારનો બેક્ટેરિયા હોય છે? તો કે વિબ્રિયો કોલેરી હોય છે. અને કેટલા પ્રકારો ધરાવે? તો કે બે પ્રકારો ધરાવે. પ્રથમ છે અલ્ટો પ્રકારનો અને બીજો છે ક્લાસિકલ પ્રકારનો. આગળ જોઈએ, સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમ કયા વર્ષથી અમલ બન્યો? તો કે તમને બધાને ખ્યાલ હશે, સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમ એટલે કે યુઆઈપી, જેનું પૂરું નામ થશે યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ, કે જે વર્ષ 1985ની સાલમાં અમલમાં આવ્યો હતો. એટલે ઓપ્શન રહેશે અહીંયા બી સાચો જવાબ છે. ત્યારબાદ આગળ જોઈએ તો કે વીવીએમનું પૂરું નામ જણાવો. તો આવા પ્રશ્નો પણ પરીક્ષામાં પૂછાય છે, એટલે ખાસ યાદ રાખી લેજો કે વીવીએમનું પૂરું નામ શું થશે. તો અહીંયા આપેલા ચાર ઓપ્શનમાં આ કયો પ્રશ્ન સાચો છે? તો ઓપ્શન બી, કે વેક્સિન વાયલ મોનિટર તરીકે આપણે એને ઓળખીએ છીએ. એટલે અહીંયા ઓપ્શન એ અહીંયા સાચો નહીં, પરંતુ ઓપ્શન બી અહીંયા આપણે જોઈ લો, અહીંયા વાયર આપેલું છે, એટલે આ પ્રશ્ન નહીં આવે, એટલે અહીંયા આપણો જવાબ બનશે બી. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, રસીને સામાન્ય રીતે કેટલા તાપમાન પર રાખવામાં આવે છે? તો આપણે જોઈએ તો કે 2થી લઈને 8 સેલ્સિયસ ડિગ્રી તાપમાને રસીને રાખવામાં આવતી હોય છે, એટલે ઓપ્શન એ. આઈએલઆરનું પૂરું નામ જણાવો. જ્યારે તમે કોલ્ડ ચેન એટલે કે શીત શૃંખલા જ્યારે ભણશો ત્યારે તમારે એમાં આઈએલઆર ભણવાનું થશે. અહીંયા એનું પૂરું નામ આપણને પૂછ્યું છે કે આઈએલઆરનું પૂરું નામ જણાવો, તો એનું પૂરું નામ થશે ice lined refrigerator, option C. બધા શબ્દો તમને સેમ લાગશે, એટલે ખાસ ઝીણવટપૂર્વક જોવું અને ધીમેથી જવાબ આપો, જેથી કરીને આપણા માર્ક ન કપાય. ત્યારબાદ આગળ જોઈએ, નીચેનામાંથી કઈ રસી એ જીવંત રસી છે? તમને બધાને ખ્યાલ હશે, બે પ્રકારની રસી આવે છે, એક મૃત રસી હોય અને એક જીવંત રસી હોય. જીવંત રસીને આપણે લાઈવ વેક્સિન કહીએ છીએ, જ્યારે મૃત રસીને આપણે કિલ વેક્સિન કહીએ છીએ. તો અહીંયા પૂછેલું છે નીચેનામાંથી કઈ રસી એ જીવંત રસી છે? ટાઇફોઇડ, કોલેરા, ઓપીવી કે હડકવા? તો આપણે બધાને ખ્યાલ છે કે ઓપીવીની જે રસી આવે છે એ આપણે જીવંત રસી તરીકે ઓળખીએ છીએ. ઓકે, તો આ બાબતો અહીંયા તમારે યાદ રાખી લેવી. આનો ફોટો જે છે એ આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂક્યો છે કે કઈ કઈ પ્રકારની રસીઓ હોય છે, કઈ કિલ્ડ કહેવાય કે લાઈવ કહેવાય, એ તમને એમાંથી મળી રહેશે. તો જે ન જોડાય હોય તો ટેલિગ્રામમાં જોડાઈ જજો. આગળ જોઈએ, ટ્રેકોમા નિયંત્રણ કાર્યક્રમ કયા વર્ષથી અમલી બન્યો? તો એ છે વર્ષ 1968ની જે સાલ હતી ત્યારથી ટ્રેકોમા નિયંત્રણ કાર્યક્રમ એ અમલી બન્યો છે, એટલે ઓપ્શન એ. હાઇજીન શબ્દ એ કઈ ભાષાનો શબ્દ છે? લેટિન ભાષા, ગ્રીક ભાષા, ગુજરાતી કે મરાઠી? તો યાદ રાખી લેજો, હાઇજીન જે શબ્દ જે છે એ ગ્રીક ભાષાનો શબ્દ છે, એટલે અહીંયા તમારે આ બાબત યાદ રાખવાની થશે. આંગળી પર બાંધવામાં આવતા પાટાની સાઇઝ શું કીધું છે? આંગળી પર બાંધવામાં આવતા પાટાની અહીંયા પૂછ્યું છે સાઇઝ કેટલી હોવી જોઈએ. તો આ પ્રશ્ન અગાઉ પૂછાઈ ચૂક્યો છે એફએસડબલ્યુની એક્ઝામમાં, એટલે યાદ રાખી લેજો. એની સાઇઝ જે છે એ 2.5 2.5 સેન્ટીમીટર હોવી જરૂરી છે, એટલે ઓપ્શન સી. 10 નંબરનો પ્રશ્ન, જન્મ સમયે બાળકનું વજન ઓછામાં ઓછું કેટલું હોવું જોઈએ? તો તમને બધાને ખ્યાલ હશે કે લો બર્થ વેઇટ આપણે જોઈએ, એમાં આપણે જોઈએ તો કે 2.6 કેજી, એટલે કે બાળક જ્યારે જન્મે ત્યારે એનું નોર્મલ કેટલું વજન આપણે કહીએ છીએ? તો કે 2.5 કિલોથી ઓછું હોવું ના જોઈએ. તો અહીંયા આવશે કેટલું હોવું જોઈએ ઓછામાં ઓછું? તો કે 2.6 કેજી, એટલે ઓપ્શન એ. વિશ્વ કેન્સર દિવસ ક્યારે ઉજવાય છે? મિત્રો, આરોગ્યના જે મહત્ત્વના દિવસો હોય છે એ પણ તમારે પાકા કરી લેવા, કોઈ પણ પરીક્ષામાં એક માર્કમાં પૂછવામાં આવે જ છે. એટલે અહીંયા આપણને પૂછ્યું છે કે વિશ્વ કેન્સર દિવસ ક્યારે ઉજવાય છે? તો વિશ્વ કેન્સર દિવસ મિત્રો 4 ફેબ્રુઆરીના રોજ આપણે વિશ્વ કેન્સર દિવસ ઉજવીએ છીએ. ત્યારબાદ પૂછ્યું છે કે વિશ્વ મલેરિયા દિવસ ક્યારે ઉજવાય છે? 25 એપ્રિલ, 8 મે, 16 મે કે 21 જૂન? તો બધાને ખ્યાલ છે કે 25 એપ્રિલનો જે દિવસ છે એને આપણે વિશ્વ મલેરિયા દિવસ તરીકે ઉજવીએ છીએ. પશુમાંથી મનુષ્યમાં રોગ પ્રસારિત થવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? બ્લુરોસિસ, ટેલેરેમિયા, ઝુનોસિસ કે જોરપોડ? તો અહીંયા આપણે જોઈએ ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે કે પશુમાંથી જો જે બીમારી એ મનુષ્યમાં ફેલાય તો આ જે રોગ ફેલાવાની જે પ્રક્રિયા હોય છે એને આપણે ઝુનોસિસ કહીએ છીએ, એટલે ઓપ્શન સી અહીંયા સાચો બનશે. ત્યારબાદ આગળ જોઈએ તો કે હુકવર્મનો ત્વચામાં પ્રવેશ શરીરના કયા અંગ દ્વારા થાય છે? હાથ, પગ, કાન કે માથું? તો તમને બધાને ખબર જ હશે કે કૃમિ જે હોય છે એ માટી દ્વારા પ્રસારિત થતા હોય છે અને ખાસ કરીને જ્યારે આપણો પગ માટીના સંપર્કમાં આવે, એટલે અહીંયા આપણો જવાબ રહેશે ઓપ્શન બી. આંતરકૃમિ, અહીંયા પૂછ્યું છે આંતરકૃમિ. ઓકે, શું કીધું છે? આંતરકૃમિ જે છે એનું બીજું નામ જણાવો. તો કે એનું બીજું નામ શું છે? આંતરકૃમિને આપણે માટી દ્વારા પ્રસારિત થતા કૃમિ તરીકે ઓળખીએ છીએ અને આ પ્રશ્ન અગાઉની MPHWમાં પૂછાઈ ચૂક્યો છે, એટલે ખાસ યાદ રાખજો. ત્યારબાદ આગળ જોઈએ તો કે સગર્ભાવસ્થાના કેટલા તબક્કાઓમાં વહેંચાયેલી છે? તો કે આપણે એને 3 તબક્કામાં વહેંચીએ છીએ. ટોટલ કેટલા મહિના હોય? તો કે 9 મહિના. એવી રીતે એના આપણે 3 ભાગ પાડીએ અને એકમાં 3 3 મહિના લેખે 3 ભાગ રહેલા છે. ત્યારબાદ આગળ જોઈએ, એલએમપીનું પૂરું નામ જણાવો. તો અહીંયા તમારે એલએમપી એટલે કે જ્યારે તમે કુટુંબ નિયોજનનો જ્યારે તમે ચેપ્ટર ભણશો ત્યારે તમારે અંદર ભણવાનું થશે કે એલએમપી કોને કહેવાય. તો એલએમપીનું અહીંયા પૂરું નામ આપણને પૂછ્યું છે, તો એલએમપીનું પૂરું નામ શું થશે? તો ઓપ્શન એ છે લાસ્ટ મેન્સ્ટ્રુઅલ પીરિયડ, એટલે ઓપ્શન એ. ત્યારબાદ આગળ જોઈએ તો કે ઝીંક સલ્ફેટની ગોળી 3 વર્ષના બાળકને કેટલા પ્રમાણમાં આપવી જોઈએ? 20 મિલીગ્રામ, 10 મિલીગ્રામ, 50 મિલીગ્રામ કે 5 મિલીગ્રામ? તો જો બાળકની ઉંમર 3 વર્ષની હોય તો એ બાળકને આપણે 20 મિલીગ્રામ ગોળી આપતા હોઈએ છીએ, એટલે ઓપ્શન એ. 19 નંબરનો પ્રશ્ન, બાળ વિકાસની અવસ્થાઓ કેટલી છે? 3, 4, 6 કે 2? તો બાળ વિકાસની ટોટલ અવસ્થાઓ જોઈએ તો કે 4 અવસ્થાઓ રહેલી છે. ત્યારબાદ 20 નંબરનો પ્રશ્ન, FSH કેટલા વીકની પ્રેગ્નન્સીએ સંભળાય છે? એટલે કે બાળકને જે છે એ આપણને એની ધડકન, ધબકારા ક્યારે સંભળાય, કેટલા મહિનાની પ્રેગ્નન્સી બાદ? તો કે 16 વીકની પ્રેગ્નન્સી થાય એ બાદ તરીકે તમને એ એના ધબકારા સંભળાતા હોઈએ છીએ. ત્યારબાદ આગળ જોઈએ, યુપીટીનું પૂરું નામ જણાવો. તો તમારે યાદ રાખી લેવાનું છે, જે પ્રેગ્નન્સી ટેસ્ટ કરવા માટે જે સાધન વપરાય એને આપણે એ કીટને યુપીટી કહીએ છીએ અને એ યુપીટીનું પૂરું નામ અહીંયા પૂછેલું છે, તો એનું પૂરું નામ થશે યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ. શું આવે છે? Urine pregnancy test. ત્યારબાદ 22 નંબરનો પ્રશ્ન, ઇન્સ્યુલિનના શોધક કોણ હતા? કોલ્ફ, જસ્ટિન બીબર, જ્હોન સ્નો કે બેટિંગ અને બિસ્ટ? તો આ બધા પ્રશ્નો જે છે એ વારે ઘડીએ પરીક્ષામાં પૂછાય છે, એટલે ખાસ યાદ રાખજો. ઇન્સ્યુલિનની શોધ કરી હતી એ બેટિંગ અને બિસ્ટ દ્વારા શોધ કરવામાં આવી હતી. અને તમને બધાને ખ્યાલ હશે કે આપણે ઇન્સ્યુલિન ક્યારે આપીએ છીએ? તો કે ડાયાબિટીસના જે દર્દી હોય એને ઇન્સ્યુલિનના ઇન્જેક્શન આપવામાં આવતા હોઈએ છીએ. ત્યારબાદ આગળ જોઈએ, ઓક્સિજન વાયુની શોધ કોણે કરી હતી? પાઉલ મુલર, કાલમેટ, જોસેફ થોમ્સન કે જોસેફ પ્રિસ્ટલી? તો અહીંયા આપણો ઓપ્શન જવાબ ડી એ સાચો રહેશે કે ઓક્સિજનની શોધ છે એ જોસેફ પ્રિસ્ટલી કરી હતી. આ જીકેના પ્રશ્ન તરીકે લઈ લ્યો અથવા તો આરોગ્યના પ્રશ્ન તરીકે, વારે ઘડીએ પ્રશ્નાતો પ્રશ્ન છે, એટલે યાદ રાખી લેજો. ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામની શોધ કરનાર આઇન્યુવન કયા દેશના મહાનુભાવ હતા? તો ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ જે હતો, ઓકે, ઇસીજી તેને તરીકે આપણે ઓળખીએ છીએ, એની જેને શોધ કરી હતા એવા કે આઇન્યુવન જે હતા એ કયા દેશના વતની હતા? તો ઓપ્શન સી એ હતા હોલેન્ડના વતની હતા. પીએચસી એટલે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર જૈવિક કચરાના યોગ્ય નિકાલ માટે કયો કાયદો લાગુ પડે છે? તો એના માટે મિત્રો આમાંથી બાયોમેડિકલ વેસ્ટનો જે કાયદો છે ઓપ્શન એ અહીંયા લાગુ પડતો હોય છે. ત્યારબાદ 26 નંબરનો પ્રશ્ન, મેડિકલ વેસ્ટનું વર્ગીકરણ કેટલા પ્રકારમાં કરવામાં આવે છે? તો તમને બધાને ખ્યાલ હોવો પડે, બાયોમેડિકલ વેસ્ટ હોય એને ટોટલ 7 કેટેગરીમાં એને આપણે વિભાજિત કરતા હોઈએ છીએ અને કઈ કઈ પ્રકારની કઈ કેટેગરી હોય છે એ આપણે તમને આગળના વિડીયોમાં જણાવીશું. એટલે ટોટલ અહીંયા 7 કેટેગરી, ઓપ્શન ડી. 27 નંબરનો પ્રશ્ન, કયું વર્ષ વસ્તી વિભાજક વર્ષ તરીકે ઓળખવામાં આવે છે? 1965, 1962, 1925 કે 1921? તો આ આઈએમપી દ્રષ્ટિએ પ્રશ્ન છે કે 1921નું વર્ષ એ વસ્તી વિભાજક વર્ષ તરીકે આપણે એને ઓળખીએ છીએ. 28 નંબરનો પ્રશ્ન, કુટુંબ નિયોજનની કાયમી પદ્ધતિ જણાવો. ટ્યુબેક્ટોમી, વાસેક્ટોમી, એ અને બી બંને કે આપેલા પૈકી એક પણ નહીં? તો મિત્રો અહીંયા એ અને બી જે છે એ બંને જે છે એ કુટુંબ નિયોજનની કાયમી પદ્ધતિ છે, જેમાંથી એક પુરુષમાં કરવામાં આવે અને એક સ્ત્રીમાં કરવામાં આવતી કુટુંબ પદ્ધતિ છે. ત્યારબાદ આગળ જોઈએ, નીચેનામાંથી કયું ઉદાહરણ એ કુટુંબ નિયોજનની બિનકાયમી પદ્ધતિ છે? કાયમી પદ્ધતિ એટલે કેવી? તો કે જેને કરી એક <coughs> કાયમી રીતે એટલે કાયમ માટે રહેતી. બિનકાયમી પદ્ધતિ એટલે શું? તો કે તેનો કોઈ નિશ્ચિત સમય માટે આપણે ઉપયોગ કરી અને તેને હટાવી પણ શકીએ, એને આપણે બિનકાયમી કહીએ. તો અહીંયા એનું ઉદાહરણ આપણને જણાવવાનું છે. તો અહીંયા એનું ઉદાહરણ શું રહેશે? અહીંયા ઓપ્શન એ અહીંયા આપણો એનો સાચો જવાબ બનશે. ત્યારબાદ 30 નંબરનો પ્રશ્ન, પરિવાર નિયોજન કાર્યક્રમ યોજના પર સર્વેક્ષણ કઈ કમિટીએ કર્યું હતું? ભોર સમિતિ, મુખર્જી સમિતિ, ચડ્ઢા સમિતિ કે વાસ્તવિક સમિતિ? તો અહીંયા આપણો જવાબ રહેશે ઓપ્શન બી. એના દ્વારા જે પરિવાર નિયોજનની જે યોજનાઓ હતો એના પર જે સર્વેક્ષણ કરવાની જો કોઈ અહેવાલ રજૂ કર્યો હોય તો એ સમિતિ એટલે મુખર્જી સમિતિ. આરોગ્યની સમિતિમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાય છે. કયા કોને ક્યારે અહેવાલ રજૂ કર્યો, કેના માટે કર્યો, એ તમામ બાબતો આપણે તમને અગાઉ વિડીયો બનાવી ચૂક્યા છે. પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેવો, જેથી કરીને તમારા માર્ક ન કપાય. ત્યારબાદ આગળ જોઈએ તો કે ચીરા કે ટાંકા વગરની પુરુષ નસબંધી એટલે શું? તો કે એને આપણે એનએસવી તરીકે ઓળખીએ છીએ. કેમ કે વાસેક્ટોમી કેમાં આવે? તો કે સ્ત્રીમાં આવે, જ્યારે એનએસવી એ પુરુષમાં કરવામાં આવે, એટલે કે નોન સ્કેપલ વાસેક્ટોમી. ઓકે, અહીંયા I think થોડું પ્રશ્નમાં થોડી ભૂલ થઈ એવી લાગે છે. ઓકે, તો આને આપણે આગળ જવા દઈએ. આ એક પ્રશ્નનો અહીંયા રાખતા. ઓકે, આ ચીરાવાળો છે અહીંયા તમે બાદ કરી દેજો. ત્યારબાદ આગળ જોઈએ, ભારતે રાષ્ટ્રીય જનસંખ્યા નીતિ ક્યારે બનાવી હતી? April 1977, April 1976, April 1980, April 1990. તો પ્રથમ જે હતી એટલે કે રાષ્ટ્રીય જનસંખ્યા નીતિ છે એ ભારત સરકાર દ્વારા એપ્રિલ 1976માં બનાવવામાં આવી હતી. ત્યારબાદ 33 નંબરનો પ્રશ્ન, ગર્ભનિરોધક ઉપકરણ આઈયુડીનું પૂરું નામ જણાવો. તો એનું પૂરું નામ થશે ઓપ્શન ડી અહીંયા સાચો જવાબ રહેશે કે ઇન્ટ્રા યુટેરાઇન કોન્ટ્રાસેપ્ટિવ ડિવાઇસ. યાદ રાખજો, આઈયુડીનું પૂરું નામ થશે ઇન્ટ્રા યુટેરાઇન કોન્ટ્રાસેપ્ટિવ ડિવાઇસ. ત્યારબાદ આગળ જોઈએ, અન્નપ્રાશન અને બાળ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો તમને બધાને ખ્યાલ હશે કે ત્રીજો મંગળવાર હોય ત્યારે આપણે એને અન્નપ્રાશન અથવા તો બાળ દિવસ તરીકે ઉજવતા હોઈએ છીએ. તો બાકીના જે પ્રથમ મંગળવાર, બીજો મંગળવાર અને ચોથો મંગળવાર કયા દિવસ ઉજવાય એ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે. ત્યારબાદ આગળ જોઈએ, રાષ્ટ્રીય કુટુંબ નિયોજન કાર્યક્રમ ક્યારે અમલમાં આવ્યો? તો તમને બધાને ખબર હશે કે આ પ્રશ્ન પણ અગાઉ પૂછાઈ ચૂક્યો છે, વર્ષ 1952, એટલે કે ઓપ્શન બી. નીચેનામાંથી કયો રોગ એ વાયરસથી થતો રોગ નથી? તો નીચેનામાંથી કયો આપણે એવો રોગ શોધવાનો છે જે વાયરસથી ન થાય? તો કે હડકવા કેના દ્વારા થાય? તો કે લિસ્સા વાયરસ ટાઈપ 1 નામના વાયરસથી. એડ્સ કેના દ્વારા થાય? તો કે એચઆઈવી વાયરસથી. પોલિયો કેના દ્વારા થાય? તો કે આરએનએ પ્રકારના ત્રણ ટાઈપના જે વાયરસ આવે એના દ્વારા થાય. તો બાકી કયું રહ્યું? તો કે બાકી રહ્યું ઓપ્શન બી સાચો જવાબ બનશે કે ટીબી એટલે કે ક્ષય જે રોગ છે એ માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્લોસિસ નામના બેક્ટેરિયાથી થાય છે, એટલે ઓપ્શન બી સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, પોલિયો શેનાથી થતો રોગ છે? તો તમને બધાને અગાઉ જણાવ્યું કે આરએનએ પ્રકારના 1, 2, 3 એ પોલિયો વાયરસ જે છે એના દ્વારા થાય છે, એટલે ઓપ્શન બી. જનની સુરક્ષા યોજના કયા વર્ષથી શરૂઆત થયેલી છે? 2005, 2000, 2000 કે 10 કે 2014? તો વર્ષ 2005ની સાલમાં જનની સુરક્ષા યોજના અમલમાં આવેલી છે. કોલેરા રોગ એ શેનાથી થાય છે? વાયરસ, બેક્ટેરિયા, ફૂગ કે પ્રજીવ? તો તમને બધાને ખબર હશે કે કોલેરા રોગ જે છે એ બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે. ત્યારબાદ 40 નંબરનો પ્રશ્ન, વહાલી દીકરી યોજના કયા વર્ષથી અમલમાં આવી છે? તો તમને બધાને ખ્યાલ હશે કે વિજયભાઈ રૂપાણી દ્વારા આ યોજના બહાર પાડી હતી એમના જન્મદિવસ નિમિત્તે.
ઓકે, તો કે કયા વર્ષથી અમલમાં આવી? તો કે વર્ષ 2019. ઓકે, વિજયભાઈનો બર્થડે હતો ત્યારે આ આવી હતી, એટલે કે વર્ષ 2019થી વહાલી દીકરી યોજના અમલમાં છે. વહાલી દીકરી યોજના અંતર્ગત દીકરી 18 વર્ષની ઉંમર થાય ત્યાં સુધી કુલ કેટલા રૂપિયાની રકમ મળે? એટલે 4થી 18 વર્ષની જ્યારે દીકરી થાય ત્યાં સુધી ટોટલ રકમ આપણને પૂછી છે, તો 1,10,000 રૂપિયા મળવાપાત્ર થશે, કે જેમાં પ્રથમ ધોરણમાં પ્રવેશ કરે ત્યારે એને ટોટલ 4,000 રૂપિયા મળે છે. પછી નવમા ધોરણમાં પ્રવેશ કરે તો ટોટલ તરીકે 6,000 રૂપિયા મળે અને 18 વર્ષની વધારે ઉંમર થાય, એટલે કે 18+ જ્યારે એની ઉંમર થાય ત્યારે ટોટલ એને 1 લાખ રૂપિયા મળે છે. એટલે આવી રીતે ટોટલ સરવાળો કરો તો 1,10,000 રૂપિયા જેવું એમાં મળવાપાત્ર છે. તો અહીંયા ઓપ્શન ડી સાચો જવાબ બનશે. 42 નંબરનો પ્રશ્ન, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના કયા વર્ષથી અમલમાં છે? તો તમને બધાને ખ્યાલ હશે કે 2017ની સાલથી પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અમલમાં છે. ત્યારબાદ આગળ જોઈએ, સામાન્ય પ્રશ્ન છે 43મો કે શરીરનું તાપમાન માપવા માટે કયું સાધન વપરાય? તો જ્યારે આપણે શરીરનું તાપમાન માપવું હોય, જ્યારે આપણને તાવ આવે ત્યારે ડૉક્ટર કેના દ્વારા માપે? તો કે થર્મોમીટર. ત્યારબાદ આગળ કે મોણકોક ટેસ્ટ જે છે એ કયા રોગમાં કરવામાં આવે છે? વારે ઘડી આ પ્રશ્ન પૂછાય છે અને પરીક્ષામાં હોય જ છે, એટલે યાદ રાખી લેજો કે મોણકોસ જે ટેસ્ટ હોય છે મિત્રો, એ ટીબી જે છે એમાં આ પ્રકારનો ટેસ્ટ કરવામાં આવે છે. ત્યારબાદ આગળ જોઈએ, ટાઇફોઇડ માટે નીચેનામાંથી કયો ટેસ્ટ કરવામાં આવે છે? Widal test, Monocoque test, ELISA test કે એન્ટીબોડી ટેસ્ટ? તો તમને બધાને ખ્યાલ જ હશે કે ટાઇફોઇડ માટે આપણે વિડાલ ટેસ્ટ કરતા હોઈએ છીએ. હવે તમારે મને કોમેન્ટમાં એ જણાવવાનું છે કે એલિઝા ટેસ્ટનું પૂરું નામ જણાવવાનું રહેશે. ત્યારબાદ 46 નંબરનો પ્રશ્ન, પ્રાથમિક સારવારના શોધક કોણ હતા? તો તમને બધાને ખ્યાલ હશે કે પ્રાથમિક સારવાર એટલે કે ફર્સ્ટ એડ જેને શોધી હતી એ હતા ફ્રેડરિક એઝમાર્ક હતા, એમના દ્વારા શોધાઈ હતી, એટલે ઓપ્શન સી. વીવીએમના કુલ કેટલા સ્ટેજ છે? તો તમને બધાને ખબર હશે કે વીવીએમ એટલે કે વેક્સિન વાઇલ મોનિટર, એટલે કે જ્યાં સુધી એના જે ચાર પ્રકારના સ્ટેજ આવે છે, ઓકે, એમાં જેમાં તમે વેક્સિન કેટલા સમય સુધી યુઝ કરી શકો કે ન કરી શકો તેના દ્વારા તમે તે જાણી શકો છો. તો એના ટોટલ સ્ટેજ જોઈએ તો કે ચાર, એટલે ઓપ્શન ડી. ઇન્ટ્રાડર્મલ ઇન્જેક્શન કેટલા ડિગ્રીએ આપવામાં આવતું હોય છે? તો તમને બધાને ખ્યાલ હશે કે ઇન્ટ્રાડર્મલ એટલે કે ચામડીના પ્રથમ પડમાં જે ઇન્જેક્શન આપીએ છીએ એનો અંશ જે છે એ 15 અંશ. બાળક જ્યારે જન્મે છે ત્યારે આપણે બીસીજીની રસી આપીએ કે બાળકમાં થતો ક્ષય રોગ અટકાવવા માટે બીસીજીની રસી અપાય. કઈ અપાય? તો કે બીસીજી. આ આપણે કેમાં આપીએ? તો કે ઇન્ટ્રાડર્મલમાં આપીએ, એટલે કે ચામડીના પ્રથમ પડમાં, એટલે એનો અંશ કેટલો થાય? તો કે 15 અંશનો. હવે સાથે સાથે બીજી પણ જોઈ લઈએ તો કે 45 અંશ એટલે શું? તો કે 45 અંશ એટલે કે સબક્યુટેનિયસ, જેમાં આપણે ઓરીની રસી આપીએ છીએ. ઇન્ટ્રામસ્ક્યુલર એટલે કે 90 અંશનો થતું હોય છે. તો આવા બધા તમારે અન્ય માહિતી પણ સાથે યાદ રાખી લેજો, જે તમને પરીક્ષામાં ઉપયોગી બનવાની છે. આગળ જોઈએ, એડી સિરિંજ એટલે શું? તો તમને બધાને ખ્યાલ હોવું પડે કે એડી સિરિંજ એટલે ઓટો ડિસેબલ સિરિંજ.
નીચેનામાંથી લાઈવ રસીનું ઉદાહરણ જણાવો. તો તમને બધાને ખ્યાલ હોવો પડે કે બીસીજી, ઓપીવી, એમએમઆર એટલે કે મમ્સ, મિઝલ્સ અને રૂબેલા, આ ત્રણેયનું કોમ્બિનેશન થયેલી રસી એટલે કે એમએમઆર, કે આપેલા તમામ. તો મિત્રો, આ તમામે તમામ રસીઓ જે છે એ લાઈવ વેક્સિનના ઉદાહરણો છે, એટલે ઓપ્શન ડી અહીંયા આપણો સાચો જવાબ બને છે. ત્યારબાદ આગળ જોઈએ તો કે બીસીજીના એક વાયલ કેટલા ડોઝ થાય છે? જો મિત્રો, બીસીજીનું જ્યારે વેક્સિનેશન કરાય આનો એક વાયલ જ્યારે હોય તો એના દ્વારા કેટલા ડોઝ થાય? તો કે એક વાયલમાંથી ટોટલ 10 ડોઝ બને, એટલે ઓપ્શન સી. 52 નંબરનો પ્રશ્ન, કેવા દર્દીઓને મોં વડે ગોળી ન આપવી જોઈએ? ઉલટીવાળા, ઝાડા, કોલેરા કે પેટમાં દુખાવો હોય તેને. તો મિત્રો, જે દર્દીને ઉલટી થતી હોય એને આપણે મોં દ્વારા ગોળી આપવી ન જોઈએ. ત્યારબાદ 53 નંબરનો પ્રશ્ન, ઇન્જેક્શન આપતા પહેલાં ચામડી સાફ કરવા શેનો ઉપયોગ થાય છે? ખૂબ આઈએમપી પ્રશ્ન છે અને સારો પ્રશ્ન છે, યાદ રાખી લેજો. જ્યારે તમે ઇન્જેક્શન આપો ત્યારે રૂના પૂમડા વડે જે તમને એક પ્રવાહી લગાવવામાં આવે છે એને શું કહેવાય? તો એનું નામ છે મિથાઇલેટેડ સ્પિરિટ. ત્યારબાદ આગળ 54 નંબરનો પ્રશ્ન, દવાના પ્રિસ્ક્રિપ્શનમાં દર્દીની લખેલી હોવી જોઈએ. તો કે આ પ્રશ્ન અગાઉ વીએમસીમાં પૂછાઈ ચૂક્યો છે કે જ્યારે દવા દર્દી હોય એના પ્રિસ્ક્રિપ્શનમાં એની ઉંમર લખેલી હોવી જરૂરી છે, એટલે ઓપ્શન બી. ડૂબી જવાથી થયેલ મૃત્યુનું કારણ શું છે? શ્વાસ અવરોધ આવો, જળશુષ્કતા, એડિસોસિસ કે હાર્ટ અટેક? તો જ્યારે માણસ ડૂબી જાય ત્યારે એનો શ્વાસ અવરોધાતો થતો હોય છે, એના કારણે એનું મૃત્યુ થતું જોવા મળે છે. ત્યારબાદ આગળ જોઈએ, સૂક્ષ્મજીવો કેટલા પ્રકારના છે? તો કે ટોટલ સૂક્ષ્મજીવો ઓપ્શન બી 4 પ્રકારના છે. યુરિન સુગર કરવા માટે કયું સોલ્યુશન વપરાય છે? તો કે યુરિનનું સુગર કરવા માટે બેનેડિક્ટ, એટલે ઓપ્શન અહીંયા રહેશે ઓપ્શન એ. 1000 લીટર પાણીને શુદ્ધ કરવા કેટલા ક્લોરિન પાવડર વાપરવો જોઈએ? આવો પ્રશ્ન જે છે એ 2023ની પંચાયતની એમપીએસડબલ્યુની એક્ઝામમાં પૂછાયેલો છે, એટલે આવા પ્રશ્નો યાદ રાખવા. તો અહીંયા આપણો જવાબ રહેશે 2.5 ગ્રામ ક્લોરિન પાવડરની જરૂરિયાત રહેતી હોય છે. ડીઓ ટેસ્ટ અથવા બીઓડી ટેસ્ટ શેનું પ્રમાણ માપવા માટે કરવામાં આવે છે? તો કે પાણીની શુદ્ધતા જાણવા માટે આ ટેસ્ટ કરવામાં આવતા હોય છે, એટલે ઓપ્શન એ. ત્યારબાદ આગળ જોઈએ 60 નંબરનો પ્રશ્ન, બ્લીચિંગ પાવડરનું પ્રમાણ કેવી રીતે મપાય છે? પીપીએમમાં, એમએમમાં, આરપીએમ કે બીઓએમ? તો જ્યારે આપણે બ્લીચિંગ પાવડર હોય છે એનું પ્રમાણ જે છે મિત્રો આપણે પીપીએમમાં માપતા હોઈએ છીએ, એટલે ઓપ્શન રહેશે અહીંયા એ. ત્યારબાદ 61 નંબરનો પ્રશ્ન, પાણી શુદ્ધિકરણ માટે કયો પાવડર વપરાય છે? જ્યારે તમારે પાણીને શુદ્ધ કરવું હોય એના માટે જે વપરાય એ પાવડર છે ટીસીએલ, અને ટીસીએલ પાવડરનું તમારે પૂરું નામ મને કોમેન્ટ કરવાનું રહેશે.
સમયાંતરે આદર્શ કૂવાનું શું કરવું જોઈએ? તો સમયાંતરે આપણે એનું શું કરવું જોઈએ? રેડિમેન્ટેશન કરવું જોઈએ કે ક્લોરિનેશન? કયું આવશે? આવશે ઓપ્શન બી, સમયાંતરે તેનું ક્લોરિનેશન કરવું જરૂરી બને છે. ત્યારબાદ 63 નંબરનો પ્રશ્ન, ભારતમાં પોષણજન્ય પાંડુ રોગ અટકાયતી કાર્યક્રમ કયા વર્ષથી શરૂ કરવામાં આવ્યો છે? ઓપ્શન છે 1970, 1965, 1968 કે 1972. તો અહીંયા આપણો જવાબ રહેશે 1970ની સાલમાં પાંડુ રોગજન્ય જે છે, પાંડુ રોગ એટલે કે પોષણજન્ય દ્વારા જે પાંડુ રોગ થાય છે એને અટકાયતી કાર્યક્રમ અમલમાં છે. ઈપીઆઈ કયા વર્ષથી અમલમાં આવ્યું? તો આપણે અગાઉ જોયું કે યુપીઆઈ હોતી જોયું, કયું જોયું? યુપીઆઈ, અને હવે આવ્યું છે ઈપીઆઈ. ઓકે, તો કે ઈપીઆઈ એટલે શું? તો કે એક્સપેન્ડેડ પ્રોગ્રામ ઓફ ઇમ્યુનાઇઝેશન છે એ કયા વર્ષથી અમલમાં આવ્યો? જો એનો જવાબ રહેશે વર્ષ 1978ની સાલમાં અમલમાં આવ્યો. સાથે આગળ જોઈએ તો કે યુપીઆઈ જે છે એટલે કે યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ એટલે કે સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમ એ ક્યારથી અમલમાં આવ્યો? તો કે 1985. ઓકે, આમાં ભૂલ ન થાય, ખાસ યાદ રાખજો. ઈપીઆઈ આપણને જો પૂછવામાં આવે તો વર્ષ આવશે 1978 અને યુપીઆઈ જો પૂછવામાં આવે તો વર્ષ આવશે 1985. ત્યારબાદ આગળ જોઈએ, એનટીસીપી એટલે કે National Revised TB Control Programme. Okay, એ ક્યારથી અમલમાં આવ્યો? તો કે વર્ષ 1962ની સાલથી અમલમાં આવેલો હતો, એટલે કે National Tuberculosis Revised Control Programme. Okay, આ યાદ રાખી લેજો, અહીંયા ક્યાંક ભૂલ હોય એવું લાગે છે, આગળ આપણે જોઈ લેશું. તો જોઈએ 67 નંબરનો પ્રશ્ન, ડબલ્યુએચઓની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી? વર્ષ 1947, ઓકે, વર્ષ 1948. ઓકે, બાકીના તો કોઈ આવતા નથી. આમાં તમને કન્ફ્યુઝન થશે કે આ જવાબ આપું કે આ જવાબ આપું. તો યાદ રાખજો, 7 એપ્રિલના રોજ અને વર્ષ 1948ના રોજ. ઓકે, આપણે આઝાદ થયા વર્ષ 1947માં, એના પછીનું એક વર્ષ એટલે કે 1948 તમારે યાદ રાખવાનું કે 7 એપ્રિલ 1948ના રોજ ડબલ્યુએચઓની સ્થાપના થયેલી છે. ત્યારબાદ 68 નંબરનો પ્રશ્ન, રેડ ક્રોસ સંસ્થાના સ્થાપકનું નામ જણાવો. તો હેનરી ડ્યુનટ દ્વારા, ઓપ્શન સી, હેનરી ડ્યુનટે જે છે એ રેડ ક્રોસ સંસ્થાની સ્થાપના કરેલી છે. રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 25 એપ્રિલ, 22 માર્ચ, 16 મે કે 8 મે? તો તમને બધાને ખ્યાલ હશે કે 16 મેના રોજ. ઓકે, હાલ જ આ આપણે દિવસ ઉજવ્યા છે અગાઉના મહિનામાં જ તે, કે 16 મે જે છે એ રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ તરીકે ઉજવીએ છીએ. એન્ટી મલેરિયા મહિનો કયો કહેવાય? તો આવા મહિનાઓ તમારે ખાસ યાદ રાખજો. એન્ટી મલેરિયા માસ એટલે કે મલેરિયા વિરોધી માસ તરીકે આપણે કયો મહિનો ઉજવીએ? તો કે અત્યારનો કયો મહિનો છે? તો કે જૂન મહિનો. ત્યારબાદ આપણને પૂછ્યું છે કે ડેન્ગ્યુ વિરોધી માસ કયો છે? તો કે જુલાઈ જે મહિનો જે છે એ ડેન્ગ્યુ વિરોધી માસ કહેવાય. અને સાથે એક બીજો આઈએમપી પ્રશ્ન લઈ લઈએ કે રાષ્ટ્રીય પોષણ માસ તરીકે કયો મહિનો ઉજવવામાં આવે છે? તો અગાઉ આપણે જોયું કે જૂન માસ હતું એ છે મલેરિયા, જુલાઈ ડેન્ગ્યુ, જ્યારે પોષણ માસ તરીકે આપણે સપ્ટેમ્બર માસને લઈએ છીએ, એટલે ઓપ્શન સી. ત્યારબાદ 73 નંબરનો પ્રશ્ન, વિશ્વ ક્ષય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો કે 30 જાન્યુઆરી, 12 માર્ચ, 24 માર્ચ કે 8 મે? તો તમને બધાને ખ્યાલ હશે કે 24 માર્ચના રોજ આપણે વિશ્વ ક્ષય એટલે કે વિશ્વ ટીબી દિવસ તરીકે ઉજવીએ છીએ. અને સાથે યાદ રાખી લેજો, 30 જાન્યુઆરી એટલે શું? તો કે રાષ્ટ્રીય કુષ્ઠ રોગ નિવારણ દિવસ. ત્યારબાદ 74 નંબરનો પ્રશ્ન, એનોરેક્સિયા એટલે શું? તો કે ભૂખ ન લાગવી એ પરિસ્થિતિને આપણે એનોરેક્સિયા કહીએ છીએ, એટલે ઓપ્શન સી. ત્યારબાદ 75 નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી ઓઆરએસના ઘટક કયા છે? Glucose, sodium citrate, sodium chloride કે આપેલા તમામ? તો મિત્રો, અહીંયા ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. આપેલા તમામ ઘટકો જે છે એ ઓઆરએસના છે. ઓકે, હવે એનું પ્રમાણ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું રહેશે કે કયા ઘટકનું કેટલું પ્રમાણ હોય છે અને ઓઆરએસનું પૂરું નામ શું થશે? તો કે ઓરલ, ઓકે, એનું પણ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું રહેશે. અને આ ઉપરાંત તરીકે આપણે આ પોસ્ટ મૂકી ચૂક્યા છીએ, ટેલિગ્રામ નહીં પણ ઇન્સ્ટાગ્રામ ચેનલમાં મૂકેલી છે, જેને ન જોયું હોય તો હાલ જોઈ લેજો. ત્યારબાદ આગળ જોઈએ તો કે બ્લડ પ્રેશર માપવા માટે કયું સાધન વપરાય છે? તો કે બ્લડ પ્રેશર માપવા માટે મિત્રો સ્ફિગ્મોમેનોમીટર સાધન વાપરવામાં આવતું હોય છે, એટલે ઓપ્શન એ સાચો જવાબ બનશે. પર્સનલ હાઇજીનમાં શેનો સમાવેશ થતો નથી? ચામડી, કપડું, આંતરિક અવયવ કે વોઇસ? આ પ્રશ્ન અગાઉ પૂછી ચૂક્યા છે, યાદ રાખજો. એમાં આવશે કાપડ, અહીંયા જવાબ આવશે. 78 નંબરનો પ્રશ્ન, લાંબા ગાળા ડાયાબિટીસ શરીરના કયા અંગને વધુ અસર કરે? આંખ, હૃદય, કિડની કે આપેલા તમામ? તો લાંબા ગાળા ડાયાબિટીસ છે એ ત્રણે ત્રણ પ્રકારના અવયવની અસર કરે, એટલે કે આપેલા તમામ અહીંયા આપણો જવાબ બનશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ડાયાબિટીસ નીચેનામાંથી કયા અંગનું દર્દ છે? તો તમને બધાને ખ્યાલ હશે કે પેનક્રિયાસનું એ દર્દ છે, એટલે ઓપ્શન સી. પોરાનાશક માટે કઈ દવાનો ઉપયોગ થાય છે? તો આપણે જ્યારે મચ્છર હોય, ઓકે, એના પોરા મારવાની જ્યારે આપણે કામ કરીએ છીએ, એલએમ સર્વે કરીએ, એમાં જે પોરાનાશક દવા તરીકે કેનો ઉપયોગ થાય? તો એમાં આવશે ટેમીફોસ. પ્રેમાક્વિન નીચેનામાંથી કોને ન આપી શકાય? ઓછા હિમોગ્લોબિનવાળી વ્યક્તિને, જેને ડાયાબિટીસ છે તેને, એચઆઈવીવાળા વ્યક્તિને કે G6DP એટલે કે G6PD જેની ખામી જે છે એને. તો અહીંયા આપણો ઓપ્શન ડી અહીંયા સાચો જવાબ રહેશે. ત્યારબાદ આ ઉપરાંત પણ એક યાદ રાખજો, પ્રિમાક્વિન બીજા કોને ન આપીએ? તો કે જે મહિલા પ્રેગ્નેન્ટ હોય એને પણ આપણે આ આપતા નથી. ત્યારબાદ આગળ જોઈએ, મલેરિયાનું જીવનચક્ર સૌપ્રથમ કોને શોધ્યું હતું? તો અહીંયા ઓપ્શન રહેશે રોસ, એટલે કે રોનાલ્ડ રોસ, એટલે ઓપ્શન બી. મલેરિયાનું વહન શેના દ્વારા થાય છે? તો તમને બધાને ખ્યાલ હશે કે માદા એનોફિલિસ મચ્છર, એટલે કે ઓપ્શન એ. મલેરિયા રોગ એ કયા પ્રજીવથી થતો રોગ છે? તો અહીંયા પણ એ આવશે કે પ્લાઝ્મોડિયમ નામના પ્રજીવથી થતો રોગ, એટલે કે મલેરિયા. મચ્છરોના પોરાનાશક કામગીરી માટે શું વાપરી શકાય? ઓઇલ, એબેટ, કેરોસીન કે આપેલા તમામ? તો મિત્રો, આ ત્રણે ચારે ત્રણ બાબતો જે છે એ મચ્છરનાશક માટે વાપરી શકીએ છીએ, એટલે અહીંયા આપણો જવાબ રહેશે ઓપ્શન ડી.
નાકોની સ્થાપના ક્યારે કરવામાં આવી? એટલે કે નેશનલ એડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન જે છે એની સ્થાપના ક્યારે કરી? તો કે વર્ષ 1992ના રોજ કરાયેલી છે. માનવ યકૃતમાં પ્લાઝ્મોડિયમના જીવનચક્રની શરૂઆત શા માટે થાય છે? રક્ષણ માટે, ખોરાક, ગુણાકીય વૃદ્ધિ કે આપેલા તમામ? તો અહીંયા આવશે આપેલા તમામ. ભારતમાં એચઆઈવીનો પ્રથમ કેસ ક્યારે નોંધાયો? તો કે વર્ષ 1986ની સાલમાં એચઆઈવીનો પ્રથમ કેસ ભારતમાં નોંધાયો હતો. ત્યારબાદ આગળ જોઈએ 89 નંબરનો પ્રશ્ન, સાલ્મોનેલા ટાઇફી બેક્ટેરિયાથી થતો રોગ કયો છે? તો તમને બધાને ખ્યાલ હશે કે સાલ્મોનેલા ટાઇફીથી કયો પ્રકારનો રોગ થાય? તો અહીંયા આવશે ટાઇફોઇડ. સાથે અન્ય પણ જોઈ લઈએ તો કે કોલેરા કેના દ્વારા થાય? તો કે વિબ્રિયો કોલેરી દ્વારા તરીકે કોલેરા રોગ થાય છે. ટીબી કેનાથી થાય? તો કે ટીબી જે છે એ માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્લોસિસ નામના બેક્ટેરિયાથી થતો રોગ છે. એ ઉપરાંત તરીકે જોઈએ તો કે લેપ્રસી કેના દ્વારા થાય? તો કે એમ લેપ્રી એટલે કે માઇકોબેક્ટેરિયમ લેપ્ર નામના જે બેક્ટેરિયા છે એના દ્વારા થાય. પણ હાલ અહીંયા આપણને પૂછ્યું છે કે સાલ્મોનેલા ટાઇફી એ કેનો કારક છે? તો એ છે ટાઇફોઇડનો કારક છે. ત્યારબાદ આગળ જોઈએ 90 નંબરનો પ્રશ્ન, ટાઇફોઇડની રોગ ઉદ્ભવન અવધિ કેટલા દિવસની છે? તો અહીંયા આપણો જવાબ રહેશે ઓપ્શન એ, 10થી લઈને 15 દિવસની ઉદ્ભવન અવધિ ધરાવે છે. ત્યારબાદ આગળ જોઈએ 91 નંબરનો પ્રશ્ન, ડેન્ગ્યુના તાવ શેના વડે ફેલાય છે? તો ડેન્ગ્યુ જે મિત્રો હોય છે એ એડિસ ઇજિપ્ત મચ્છર દ્વારા થાય અને એનો કારક જે છે એ ડેન્ગ્યુ વાયરસ છે, એટલે ઓપ્શન સી. એસ્કોર્બિક એસિડ કયા વિટામિનનું રાસાયણિક નામ છે? Vitamin A, vitamin B, vitamin C કે વિટામિન ડી? તો મિત્રો યાદ રાખજો, એસ્કોર્બિક એસિડ જે છે એ વિટામિન સીનું નામ છે. ત્યારબાદ કેલ્સીફેરોલ એ કયા વિટામિનનું નામ છે? તો કે કેલ્સીફેરોલ જે છે એ વિટામિન ડીનું નામ છે. ત્યારબાદ આગળ જોઈએ 94 નંબરનો પ્રશ્ન, સ્કર્વી કયા વિટામિનની ઉણપથી થાય છે? એટલે કે સ્કર્વી નામનો જે રોગ છે એ કયા વિટામિનની ઉણપથી થાય છે? તો વિટામિન સી જે છે એની ઉણપથી આપણને સ્કર્વી નામનો રોગ થાય છે. સુક્તાન રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે? Vitamin A, vitamin B, vitamin C કે વિટામિન ડી? તો સુક્તાન મિત્રો જે રોગ છે એ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું રહેશે કે કયા વિટામિનની ઉણપથી થાય છે, કેમ કે સામાન્ય પ્રશ્ન છે અને અગાઉ પણ આપણે આ પ્રશ્ન પૂછી ચૂક્યા છીએ. આગળ જોઈએ, રતાંધળાપણું કયા વિટામિનની ઉણપથી થાય? તો સામાન્ય પ્રશ્ન છે કે વિટામિન એની ઉણપથી આપણે રતાંધળાપણું થાય છે. ત્યારબાદ આગળ જોઈએ, પેલેગ્રા કયા વિટામિનની ઉણપથી થાય છે? આ પ્રશ્ન અગાઉ પૂછાઈ ચૂક્યો છે એમપીએચડબલ્યુમાં, એટલે યાદ રાખજો. પેલેગ્રા કે જેને આપણે વલ્ક ચર્મ કહીએ છીએ એ vitamin B3, okay, vitamin B કોમ્પ્લેક્સના જે પ્રકારો છે એમાંનો વિટામિન B3 છે એના દ્વારા આપણને પેલેગ્રા રોગ થતો જોવા મળે છે. ત્યારબાદ ખાલી જગ્યા તે ઉર્જા ઉત્પન્ન થતી નથી. તો કાર્બોહાઈડ્રેટથી થાય, ચરબીથી થાય, પ્રોટીનથી થાય, જ્યારે વિટામિન દ્વારા ન થાય, એટલે ઓપ્શન ડી. ત્યારબાદ આગળ જોઈએ 99મો પ્રશ્ન, વિટામિન B2નું બીજું નામ શું છે? થાયમિન, નિયાસિન, રિબોફ્લેવિન કે પાયરાડોક્સિન? તો અહીંયા વિટામિનના રાસાયણિક નામ પણ તમારે યાદ રાખવા, તેની ઉણપથી કયા રોગો થાય એ પણ તમારે યાદ રાખવાનું થશે અને કેટલી જરૂરિયાત, ઓકે, અને એના લગતા રાષ્ટ્રીય કાર્યક્રમો. પણ હાલ અહીંયા આપણો જવાબ બનશે કે વિટામિન B2નું નામ છે રિબોફ્લેવિન.
ઈંડામાંથી કયું વિટામિન મળતું નથી? તો કે વિટામિનમાં ઈંડામાંથી આપણને વિટામિન સી નથી મળતું. ઓકે, તો આ હતા પાર્ટ નંબર 2. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આની PDF મેળવવા માટે હાલ જ આપણે ટેલિગ્રામ સાથે જોડાઈ જાઓ. Thank you very much.